સુપેડી ગામનું પાટિયું છે અને હાઈવે જાય છે, પોરબંદર હાઈવે જાય છે. નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. હું ફરી એકવાર આવી ગયો છું રાજકોટ જિલ્લાના સુપેડી ગામની અંદર. વર્ષો પહેલાં આપણા વડવાઓ જે ખાંડણીયામાં ખાંડેલા મસાલા તૈયાર કરતા, ઘટલામાં દળેલા, ઘટુડામાં દળેલા મસાલા તૈયાર કરતા, એ જ મસાલા કૃષ્ણમ મસાલા. આની પહેલાં પણ તમે ખૂબ બધો પ્રેમ આપ્યો છે, એ વિડીયો ફરીવાર લઈને આવી ગયો છું. જે લોકોએ હજી સુધી બારે માસ પોતાના ઘરે મસાલા લીધા નથી ને એમના માટે વિડીયો લઈને આવી ગયો છું. કઈ રીતે મસાલા તૈયાર થાય છે ને ભાઈ, એ આખી પ્રોસેસ તમને આ વિડીયોમાં બતાવવાનો છું. તમે કઈ રીતે મગાવી શકશો ને એ પણ પ્રોસેસ બતાવવાનો છું. ચાલો મારી સાથે કૃષ્ણમ મસાલાના યુનિટ પર. કેમ છે મયંકભાઈ?
આવો આવો ગોપાલભાઈ.
પેકેજિંગ ચાલુ જ લાગે યુનિટમાં, હે?
હા
જો ભાઈ, એક ધારું પેકેજિંગ કૃષ્ણમ મસાલાનું ચાલુ જ છે હો. તો હવે આપણે એકવાર તો વિડીયો મૂક્યો મયંકભાઈ, હવે બીજી વાર આપણે વિડીયો લોકોને આ બધો પ્રેમ હતો અને જે લોકો હજી મગાવવામાં બાકી રહી ગયા છે એમના માટે આપણે વિડીયો આજ મેકી રહ્યા છીએ.
હા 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 હા
આજ આખી યુનિટને આપણે બતાવવાના છીએ,
બધી પ્રોસેસ પાછી આપણે બતાવવાની છે. ગયા વિડીયોમાં ઘણી માહિતી આપણે ટૂંકમાં સમય મર્યાદાના હિસાબે નહોતા કહી શક્યા, એ આ વિડીયોમાં બતાવશું, સમજાવશું એ બધું.
અધૂરી રહી છે એ આપણે આખી. બરોબર. હાલો તો ખાંડણીયામાં આપણે પહેલા જે પ્રોસેસ છે એ જોઈએ.
હા,
દરેક મસાલાને પહેલાં સૂકવવામાં આવે છે અને ત્યારબાદ એને સાફ સફાઈ કરવામાં આવે છે અને ત્યારબાદ જે છે ને ભાઈ ધાણા છે, હળદર છે, આ ઘટલામાં દળાવવામાં આવે છે અને ઘટલામાં દળેલું જ તમને બધી વસ્તુ મળી જવાની છે. આ આપણે જે મરચું છે એ કયું છે?
આ રેશમ પટ્ટો ગોપાલભાઈ.
રેશમ પટ્ટો.
હા
અને આ સીધું ખાંડણીયામાં જશે.
હા
આ નવો ખાંડણીયો લીધો હું?
હા, ગયા વખતે પછી આપણે વિડીયો ઉતાર્યો પછી જે ઓર્ડર ને બધું હતું એ પ્રમાણે એક મશીન ઘટે એમ હતું અને તાત્કાલિક આપણે પાછું બીજો લગાવ્યો.
હા, એટલે આ બીજો લીધો. બરોબર. આ ખાંડણીયો છે. જો ભાઈ, ઘણા લોકોને પ્રશ્ન હોય ને ભાઈ મરચું કઈ રીતે આ ભાઈ મોંઘું તમને લાગે, એનું કારણ એ છે કે આ ખાંડણીયાની અંદર છે ને ભાઈ ખંડાતા કેટલી વાર લાગે છે મયંકભાઈ આમાં?
અડધી કલાક એક કલાકે એક ટૂંકમાં બેચ નીકળે આખી.
બરોબર. આ જે ખંડાઈ રહે ને ખાવણી,
હા, એટલે એ પ્યોર ટૂંકમાં પાવડર ના થઈ જાય, એમાં પછી પાછું ચડાય એટલે પાછું.
હા હા, તળાઈને પછી પાછો ફરી વાર જતો હોય છે.
હા હા
બરોબર. જો આ રીતે મશીન કામ કરતું હોય છે ખાંડણીયામાં. હવે જે ઓલી ખાવણી આપણે ખાંડી, બરોબર, આ મરચાની એ બધી મરચું આખું દળાઈ ગયું છે કમ્પ્લીટ.
હા ગોપાલભાઈ. હા હા,
હવે આની પ્રોસેસ શું થાય?
આ હવે અહીંથી આપણે આગળ ચાળવામાં લઈ જશે, ત્યાં ચડાય.
ચાળવામાં.
હા, ચડાય અને જે પાવડર છે એ નીકળી જશે અને જે હજી જાડું છે કે જે ખંડાવામાં હજી બાકી રહી ગયું છે એને ફરીવાર પાછું આપણે કાઢવાનું રહેશે.
બરોબર. એને ફરી વાર પાછું ખાંડવામાં આવશે. ચાલો તારે એ પ્રોસેસ બતાવીએ તમને.
હા,
પ્રોસેસ છે.
આપણે ટૂંકમાં ઘંટલામાંથી દડાઈ બેમાંથી ઘંટુડામાંથી ધાણા જીરું અને હળદર અને ચટણી ખંડાઈને અહીંયા આવી આપણે ચરાવવા માટે.
હા હા, બરોબર. અહીંથી જાડો નીકળી જાય અલગ.
અહીંયા આગળ જે ભાગ છે ને, આ બંને જગ્યાએ અહીંયા જાડું નીકળશે.
હા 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 હા, અહીંયા જો આ રીતનું જાડો ધાણા જીરું હોય ને અહીંયા નીકળી જાય ને એકદમ પાવડર ફોર્મમાં.
હા, અને પાછળની સાઈડ પાછું આપણે દળાયેલું. હા
જો અહીંયા જો એકદમ જાડી હળદર હોય અહીંયા નીકળી જાય છે ને પાછળ છે ને ભાઈ એકદમ છે ને પતલી નીકળી જાય. એ જ રીતે મરચું છે ને આ રીતે જાડું હોય ને અહીંયા નીકળી જાય છે અને પાવડર ફોર્મ એકદમ પાછળની સાઈડ હોય છે.
હા,
મરચા પાવડર છે એકદમ પતલો અહીંયા આવી ગયો છે. એ જ રીતે ધાણા જીરા પાવડર પણ તમને પતલો બતાવી જવાનો છે અને એ જ રીતે ફાઇનલ પાવડર હળદર પાવડર પણ તમને ચોખ્ખો બતાવવાનો છે. તમે જોઈ શકો છો આ હળદર પાવડર છે, આ ધાણા જીરા પાવડર છે અને આ ફાઇનલ મરચા પાવડર છે. ત્રણેય વસ્તુ તમને આ રીતે જોવા મળી જશે અને આ લાંબી પ્રોસેસ બાદ આ વસ્તુ ફાઇનલ થાય છે. આ બધા ઘટલા છે અને આ ઘટલાની અંદર છે ને ભાઈ ધાણા જીરું છે, હળદર પાવડર છે, આ બધી વસ્તુ દળાતી હોય છે અને લાંબી પ્રોસેસ આમાં થતી હોય છે. તમે જોઈ શકો છો આ બધા ઘટલાની અંદર હળદર પાવડર છે, ધાણા જીરું પાવડર છે, આ બધી વસ્તુ દળાતી હોય છે. ભાઈ
આ ટૂંકમાં આપણે જે ચરાઈ ગઈ, જે ફાઇનલ પાવડર આવી ગયો, એને હવે આપણે અહીંયા મોણ આપીએ છીએ.
હા હા, તેલનું મોણ દઈએ છે.
એ જ સિંગતેલનું મોણ અને અમારું જ મિની ઘાણીનું સિંગતેલ G20 મગફળીનું, આ રીતે મિક્સ થતું એટલે ટૂંકમાં કમ્પ્લીટ દાણે દાણામાં તમારું તેલનું મોણ દેવાઈ જાય.
બરોબર. હા હા, બરોબર. આ રીતે મિક્સ થતું હોય છે, દેવાઈ જાય અને ફાઇનલ મરચું પછી અહીંયા થઈ જાય, પછી તો પેકિંગમાં જ જાય.
ફાઇનલ મરચું અહીંયા તૈયાર થાય. અહીંથી પછી ડાયરેક્ટ પેકેજિંગમાં.
બરોબર. પ્રોસેસ છે ફાઇનલ કૃષ્ણ મસાલો તૈયાર થઈ જાય.
હા, થઈ ગયું.
આ પેકિંગ તૈયાર થઈ ગયું છે.
હા, આ ટૂંકમાં સીલ માટે એર ટાઈટ સીલ થશે અને પેકિંગ થશે.
હવે આનું સીલ મારવા માટે. બરોબર
આ આપણી ફાઇનલ પ્રોસેસ.
બરોબર. કૃષ્ણ મસાલાનો મરચા પાવડર એકદમ તૈયાર થઈ ગયું છે ભાઈ. ખાંડણીયામાં ખાંડેલું, આ જે ઘટલા ઉપર દળાયેલું ધાણા જીરું, અને એ જ રીતે જો ભાઈ આ ઘટલા ઉપર દળાયેલું હળદર. કૃષ્ણ મસાલાની ઘટલા ઉપર દળાયેલી હળદર. જો ભાઈ આ ફેક્ટરી છે અને અહીંયા આ મસાલો છે. જોવો તમે, બી શું છે આપણે હિંગ છે.
આ આપણી હિંગ છે.
બરોબર.
હા, એમાં બે પ્રકારની છે આપણી પાસે, એક કૃષ્ણ સ્પેશિયલ અને એક કાબુલી.
હા હા, બરોબર
અને એ દાણાદાર, ઓલું પાવડર ફોર્મ નહીં, જે રીતે આપણે ખાંડેલી આવે છે જ.
બરોબર બરોબર. આપણા પેકેજિંગ છે કૃષ્ણ મસાલાના, હળદર પાવડર,
હા, મસાલા. હા
આ મરચા પાવડર,
હા,
પછી ધાણા જીરા પાવડર અને કશ્મીરી મરચું.
ધાણા જીરા પાવડર.
જોવો તમે, મારી નજર સામે જે બધી વસ્તુ આપણે બતાવી પ્રોસેસ અને ફાઇનલ જે વસ્તુ બની છે ને તેનું તમને હું અત્યારે પેકેજિંગ બતાવી રહ્યો છું.
હા,
મયંકભાઈ, હવે આપણે આખી પ્રોસેસ ખાંડણીયામાં કઈ રીતે ખંડાણું, પછી ત્યારબાદ છલાણું કઈ રીતે, ઘટલામાં કઈ રીતે દળાણું, બરોબર? મરચા પાવડર આપણે ખાંડણીયામાં ખાંડ્યો તે તમને બતાવ્યો, હળદર પાવડર આપણે ઘટલામાં દળ્યો એ પણ બતાવ્યો, અને ધાણા જીરું પાવડર પણ તમને ઘટલામાં દળેલો બતાવ્યો, એને સાળ્યો એ પણ તમને બતાવ્યો. હવે એ સાળીને ફાઇનલ પ્રોસેસ થઈને આ જો આખું પેકિંગ થઈ ગયું છે, બરોબર? હવે મયંકભાઈ, ઘણા લોકોનો એવો પ્રશ્ન હોય છે કે આ મરચોનો પ્રાઇસ તમે નથી કહેતા, ખાલી એમ કહી દો મરચું લેવો જ નંબરમાં ફોન કરો.
હા હા,
હવે ઘણા લોકોને એવી મારી ફરિયાદ રહેશે કોમેન્ટમાં, તો એના હવે તમે કહી દો ફાઇનલ.
નહીં નહીં નહીં, એટલે આપણે કોઈ એવું નહોતું કે ભાઈ કોઈને ભાવ નથી કહેવાય પછી આપણે એને ભાવ કહેશું ને એવું કાંઈ નહોતું.
હા હા
મેઇન વસ્તુ શું છે, જો રેશમ પટ્ટો આપણો જે મરચું પાવડર છે, રેશમ પટ્ટો પ્લસ કાશ્મીરી એ 500 રૂપિયા કિલો છે.
હા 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 બરોબર.
પછી ખાલી કાશ્મીરી પ્યોર એ 750 રૂપિયા કિલો છે પ્યોર.
કાશ્મીરી પ્યોર.
પછી હળદર છે જે ઘંટુડામાં આપણે દળેલી, એ સેલમ સાંગલીની એ 380 રૂપિયા કિલો છે.
હા હા બરોબર
અને ધાણા જીરું એ આપણું 340 રૂપિયા કિલો છે.
બરોબર. હવે ઘણા લોકોને એ પ્રશ્ન હતો કે ભાઈ અમે ફોન કરીએ છીએ, ભાઈ ફોન ઉપાડતા નથી, બરોબર? એટલે તમારો બધાનો ખૂબ સપોર્ટ હતો ભાઈ, આવો સરસ મજાનો વિડીયો હાલ્યો અને ખૂબ હેલ્ધી પ્રોડક્ટ પણ ભાઈ બનાવે છે અને મોંઘું બહુ વેચે છે એમ ભાઈ ઘણા લોકોએ કોમેન્ટ કરી.
એટલે એમાં કેવું હતું ગોપાલભાઈ, તમારો વિડીયો અને તમારા ફોલોવર્સ ને તમારા ફેન, અને બીજી વસ્તુ તમારો જે વિશ્વાસ છે અને તમારા થકી જે અમારા ઉપર એ લોકોએ વિશ્વાસ મૂક્યો છે, અને જે તમે વિડીયો મૂકેલો ને ત્યારે અમને ટૂંકમાં જે હતું ને કે નહીં આપને ફોન આવશે એટલે આપણે એને જવાબ આપી શકશે, પણ કન્ટિન્યુ એટલા ફોન ચાલુ હતા ને એટલે એના માટે અમે માફી માગીએ છીએ કે ભાઈ ઘણા લોકોને એવી ફરિયાદ હતી કે ટાઈમે જવાબ નથી આપ્યો કે ફોન નથી ઉપાડતા.
હા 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 એવું.
એટલે એવું નહોતું કે ભાઈ અમારે કોઈને જાણી જોઈને જવાબ નહોતા આપતા કે એવું નહોતું, પણ કન્ટિન્યુઅસ ફોન જ એટલા હતા.
હા, એક ધારા ફોન આવતા હતા.
અને ઘણા લોકોને એવો પ્રશ્ન હતો કે ફોન નંબર બંધ છે, એ બંધ નહોતો, કન્ટિન્યુ એમાં બીજા ફોનની રિંગ ચાલુ હતી અથવા વાત ચાલુ હતી. એટલો બધો પ્રેમ અમને મળ્યો હતો.
અને પ્રોડક્ટ જ્યારે તમારી સારી છે ત્યારે આપણે એથી પહેલાં વાત થઈ હતી કે ભાઈ સેમ્પલ છે, જો આ સેમ્પલ છે, સેમ્પલ એકદમ ફ્રીમાં મળવાના હતા અને હજી આ સ્કીમ ચાલુ જ છે.
હા હા, આપણે
આ જો બોક્સની અંદર તમારે જો અહીં સરનામા સાથે તમને પ્રોડક્ટ મળી જવાની છે. આ સેમ્પલમાં ચાર્જ આપણે 50 રૂપિયા જ છે ને?
50 રૂપિયા ચાર્જ છે, જે એનો નેક્સ્ટ ઓર્ડર છે એમાં આપણે બાદ આપવાના છે.
હા, અને એ 50 રૂપિયા તમે માનો કે 500 ગ્રામ મગાવશો ને તો એ ભાવમાં તમને લેન્સ મળી જવાના છે 50 રૂપિયા.
હા હા
અને એમાં તમને આ ચારે ચાર આપણે આપીએ છીએ.
હા,
જો આ ધાણા જીરા પાવડર, હળદર પાવડર, પછી કશ્મીરી મરચું, રેશમ પટ્ટો મરચું, આ બધી વસ્તુ તમને છે ને ચારે ચાર પાર્સલમાં તમને મળી જવાના છે. એ આ ફ્રી સેમ્પલ છે. બાકી આ ચાર્જ તમારી પાસે લેવામાં આવે છે એ કુરિયર ચાર્જ લેવામાં આવે છે કે આ બોક્સ તમને આખું પેકિંગ કરીને આપે છે તેનો કુરિયર ચાર્જ. એ કુરિયર ચાર્જ તમને બાદ કરી દેવામાં આવે છે. ક્યારે કે જ્યારે તમે 500 ગ્રામ એ મગાવો ને ત્યારે.
અને ગોપાલભાઈ, આ વસ્તુ આપણે આપવાનું એક કારણ એ છે કે અત્યારે માર્કેટમાં ઘણા લોકો મસાલા વેચે છે.
હા હા
હવે થાય છે કેવું કે અત્યારે માનો કે તમારી ઘરે 4 કિલો ચટણી, 2 કિલો હળદરની જરૂર છે, તમે મંગાવી લીધી.
હા
હવે પછી તમને એમ થયું કે આ તો આપણે રેગ્યુલર વાપરતા હતા એના જેવી મજા નથી આવતી.
હા હા.
એટલે આ વસ્તુ આપવાનું કારણ એક છે કે તમે વાપરો, પછી અમારા ઉપર વિશ્વાસ કરો અને પછી તમે ઓર્ડર કરો. અમારે તમને ડાયરેક્ટ નથી આપી દેવું.
જો મને છે ને આ કૃષ્ણ મસાલાની એક વાત એટલે ગમે છે કે પહેલા તમે સેમ્પલ વાપરો, તમને સારું લાગે તો તમે 500 ગ્રામ, 2 કિલો, 5 કિલો, 10 કિલો જે તમારે મગાવવું હોય મગાવી શકો. ભાઈ મોંઘું છે એનું કારણ શું છે કે એની જે પ્રોસેસ છે, આપણે આખો દી ખાવણી ચાલુ રહે કેટલા કિલો નીકળે ભાઈ?
આખો દી ચાલુ હોય ને એટલે ગોપાલભાઈ રાઉન્ડ અબાઉટ છે ને 30-40 કિલો માલ નીકળે.
હા, અને જ્યારે મશીન ચાલુ હોય તો કેટલા કિલો કાઢી નાખે?
એટલે મતલબ અરે એ તો આખા દિવસનું જે અમારું પ્રોડક્શન છે ને એ અડધી કલાકમાં કાઢે.
જો આ ફેર છે જેના લીધે ભાવ વધે છે ને. તમને એમ લાગે છે કે ગોપાલભાઈ આટલો બધો મોંઘો તમે ચટણી મસાલા લઈને આવ્યા, પણ જે ભાવ વધે છે એનું કારણ છે સમય. આની વાહે સમય જે લાગે છે ને એ અડધી કલાકમાં મશીન કાઢી નાખે છે, ઘટલા છે એ આખો દીમાં કાઢે છે, એટલો ફેર છે.
અને બીજી વસ્તુ ક્વોલિટી પ્રોડક્ટ, આપણે જે મરચું લઈ આવીએ છીએ, જે ગયા વિડીયોમાં આપણે બતાવ્યું કે ફંગસને કઈ રીતે સાફ સફાઈ થાય છે એ બધું, અને એ વિડીયોની આપણી એક મર્યાદા હતી કે એમાં આપણે બધું બતાવી નહોતા શકતા કે આખી વાત આપણે કરી નથી શકતા, એટલે એ વિડીયોમાં આપણે એ બધું બતાવ્યું.
હા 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 હા
ને આ વિડીયોમાં આપણે બીજી ડિટેલ આજે આપણે મસાલા વિશે કહેશું.
હા, મસાલા વિશે.
અને બીજી વસ્તુ જે ગામમાં મળે છે, ડીટીયા કપાય છે કે નથી કપાતા, બીજી વસ્તુ અંદર ફંગસવાળું મરચું જાય છે કે નથી જતું એ કોઈને કાંઈ ખબર નથી. અને કયું મરચું વપરાય છે, અત્યારે હાઇબ્રિડ પણ ઘણા મરચાં આવે છે, બધી રીતે ઘણું અલગ અલગ આવે છે. અને આમાં ઘણા પેરામીટર છે કે આપણે જોવા જઈએ તો એમાં ગણીને ગણાય નહીં એવું, પણ આપણે બધી વસ્તુનું ધ્યાન રાખીને ધીમે ધીમે જે આપણે દેશી પત્તીથી હાથેથી ખાંડવાની જે સ્ટાઇલ ટૂંકમાં સ્પીડ હતી એ રીતે જ ખાંડીએ છીએ, એ જ રીતે ઘંટડા હાલે છે.
હા,
એટલે આ બધી પ્રોસેસ છે એટલે વાર લાગે છે અને એટલે જ મોંઘું છે.
ઘણી હા વાર લાગે છે.
અને ગયા વિડીયોમાંથી જે આપણા મિત્રોના ઓર્ડર આવ્યા છે, ઘણી બહેનોના ઓર્ડર આવ્યા છે, અને એ લોકોને આજે ઓર્ડર આપ્યો ને તેને 15 દિવસ પછી માલ નીકળ્યો છે.
હા હા,
એનું કારણ જ આ છે કે વાર લાગે છે.
કે ભાઈ આની જે મશીનની સ્પીડ છે એકદમ ધીમી છે. જેમ આપણે માતાઓ પેલા ઘટલો આમ ફેરવતા હાથે હાથે ધીમે ધીમે, એ જ રીતે અહીંની ધરી ફરે છે.
હા,
તમે વિડીયોમાં ખાસ જોજો ને એટલે તમને ખ્યાલ આવી જશે. એ જ રીતે ખાંડણીઓ કઈ રીતે આપણે આમ આમ ખાંડીએ તો આપણો જે હાથ પડે ને એ રીતે જ તે મશીન સેટ કરેલું છે. એટલે ભાઈ મોંઘું છે પણ ક્વોલિટી આમ તમે ગણશો ને તો તમને સસ્તું જ લાગશે. કઈ રીતે કે બજારની તમે 1 ચમચી મસાલો નાખશો, 2 ચમચી નાખશો ને અહીંનો 1 ચમચી નાખશો, એટલો ફેર પડશે. કેમ કે હું જાતે બનાવ્યું છું ને રસોઈ, મેં યુઝ કર્યો છે ને પછી તમને કહી રહ્યો છું, બરોબર. આઈની હળદરની ચમચી અડધી નાખો, બજારની 1.5 ચમચી નાખો, એટલો ફેર પડશે તમને.
અને બીજી વસ્તુ ઘણાય બહેનોનો એવો પ્રશ્ન હોય છે કે વર્ષના એન્ડ સુધીમાં મસાલાની સિઝન પાછી નવી ચાલુ થાય ને ત્યાં સુધીમાં મસાલા ધરાર ધરાર વાપરે છે કે મજા નથી આવતી, કલરમાં બધી રીતે પ્રોબ્લેમ આવે છે ટેસ્ટમાં ને.
હા હા, હમ હમ હા હા,
હવે આપણી વસ્તુમાં છે ને, એક તો આપણે 3 layer air tight packaging આપ્યું છે.
પેકેજિંગ કર્યું છે.
હવે જે માનો કે કોઈ પણ બેને આપણી પાસેથી 4 કિલો કે કોઈ પણ કસ્ટમર 4 કિલો 5 કિલો મરચું મગાવ્યું છે, આપણે બધા પેકિંગ 500 ગ્રામના પેકિંગમાં આપ્યા છે.
હા હા, બરોબર.
હવે જેમ જોઈને માનો કે 500 ગ્રામ એક મહિનો એ લોકોને ચાલવાનું છે, તો બાકીના બીજા 2 કે 3 પાઉચ છે એમને ડબરામાં ખાલી પેક કરીને રાખવાના છે.
ટૂંકમાં તમે જો આ જે પેકિંગ મગાવો ને કિલોનું 500, તમારે જોતું હોય ને એ જ પેકિંગ તોડવાનું, બરોબર?
હા બસ
મયંકભાઈનું કહેવું એ જ છે કે તમારે માનો 500 ગ્રામ જ મહિને વપરાય છે તો 500 ગ્રામનું પેકિંગ જ તોડવાનું, કિલોનું પેકિંગ નહીં તોડી નાખવાનું.
બસ,
કેમ કે બે પેકેટ ભરીને તમારે ઘર ડબલામાં નહીં નાખી દેવાનું. કેમ કે આ ભાઈએ જે આજે પેકિંગ કર્યું છે ને તેનું મહત્વ એ છે કે એની અંદર જે પેકિંગમાં જે મસાલો રહેશે ને એની ક્વોલિટી એવી ને એવી જળવાઈ રહે છે, બે જળવાઈ રહે.
ટેસ્ટ અને કલર બંને વસ્તુ એવું ને એવું નેચરલી રહેશે.
હવે જો તમારે તમારા ઘર માટે કૃષ્ણમ મસાલાના મસાલા મગાવવા હોય ને ભાઈ, તો ભાઈ જો ધાણા જીરા પાવડર છે, હળદર પાવડર છે, કશ્મીરી મરચા પાવડર છે, રેશમ પટ્ટો મરચા પાવડર છે, આ બધા મસાલા તમને મળી જવાના છે. અથવા તો જો તમારે સેમ્પલ મગાવવું હોય તો આ માત્ર 50 રૂપિયા ચાર્જ દેવાનો છે, એ 50 તમને બાદ મળી જવાના છે. તો આ સેમ્પલ પણ તમે મગાવી શકો છો. ડિસ્પ્લે ઉપર નંબર આપેલા છે, આજે જ કોલ કરીને મગાવી લો કૃષ્ણમ મસાલા.